નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી એટલે આપ જોઈ રહ્યા છો the press of India news. Morbi મહાનગરપાલિકા બની ગયું એને 20 દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે. મારી પાછળ આપ જે સ્ક્રીન પર દ્રશ્ય જોઈ રહ્યા છો, આ મહિલાઓના મોરબીની પંચવટી સોસાયટીમાં એક અનોખો વિરોધ ચાલી રહ્યો છે. ચેતનભાઈ ભીલા, જે આપ જોઈ રહ્યા છો કે પાણીના ટાંકામાં બેસીને એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જોકે આ તેમનો જે વિરોધ છે તે પણ ખૂબ જ વ્યાજબી કહી શકાય, કારણ કે છેલ્લા ઘણા સમયથી સમયસર પાણી અહીં ન મળતું હોવાની ફરિયાદો છે, જેને લઈને અત્યારે આ ઉપવાસ આંદોલન અને ટાંકામાં બેસીને એક અનોખો વિરોધ અત્યારે આપ જોઈ રહ્યા છો. લાઈવ આપને બતાવી રહ્યા છીએ કે અત્યારે હાલ ચાલી રહ્યો છે. આ એ જ જનતા છે કે જેમના ટેક્સના એક એક પૈસેથી તમામ પ્રકારના વિકાસની ગતિ અને પ્રગતિ ટકેલી હોય છે. આ એ જ જનતા છે કે જેમના એક એક વોટથી કોઈ ધારાસભ્ય બને છે તો કોઈ સાંસદ સભ્ય બને છે. ત્યારે સવાલ એ ઉઠે છે, જ્યારે વાત આવે આવી જનતાના મૂળભૂત માળખાકીય કહી શકાય તેવા પાયાના પ્રશ્નોની, તો સવાલ એ છે કે આ અગ્રણીઓ અત્યારે ક્યાં છે? આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, તમામ મહિલાઓ કે જે પોતાનો આક્રોશ ઠાલવવા માંગી રહ્યા છે મીડિયા સમક્ષ. જ્યારે લોકો કંટાળે છે સમસ્યાથી ત્યારે મીડિયાની પાસે આવતા હોય છે. ત્યારે આપણી સાથે અત્યારે જોડાય છે ઘણા બધા મહિલાઓ છે. આપણે એમને પૂછીએ કે આ કેટલા સમયથી પ્રશ્ન છે અને શું તેમની રજૂઆત. બેન, સૌથી પહેલા તમારું નામ કહેજો.
પ્રફુલ્લાબેન પનારા.
બેન, આ કેટલા સમયથી પ્રશ્ન છે અને શું તમારી રજૂઆત?
આ 10 વર્ષથી પ્રશ્ન છે, આવે છે નથી આવતું અને કોઈ ધ્યાન તો આપતું જ નથી. અને આ સોલ્વ કેદી કરી દેશો અમને? આજ રાત સુધીમાં અમારે પાણી મળવું જોઈએ, નહીંતર આ ભાઈ અનશન ઉપર ઉતર્યા છે, કાંઈ થાય તો જવાબદારી આ કમિશનર સાહેબની રહેશે, તંત્રની બધાય.
કેટલા સમય અનશન પર રહેવાના છે?
એ જ્યાં સુધી પાણી ન આપે ત્યાં સુધી રહેવાના છે.
ચેતનભાઈ પણ છે. ચેતનભાઈ, તમે કાંઈ કહેવા માંગશો? લાઈવ અત્યારે દર્શકો જોઈ રહ્યા છે આપને.
મારું એટલું જ કમિશનર સાહેબને કહેવામાં આવે છે, હું બે વાર રૂબરૂ એને મળવા અરજી સાથે રૂબરૂ મળી આવ્યો છું, તો પણ કમિશનર સાહેબ રિયાને એ કાંઈ પણ વસ્તુનું ધ્યાન દેતા જ નથી. એના નિર્ભર માણસો નીચેના કરતા જ નથી. વાળા સાહેબને મેં 25થી 30 વખત રૂબરૂ રજૂઆત કરેલી છે. કલેક્ટર સાહેબને મેં 10થી 15 વાર રજૂઆત કરેલી છે. કોઈ કાંઈ એવું કહેતા જ નથી. એ લોકો એવું કાંઈ કહેવા માંગતા જ નથી. એને અમારી રજૂઆત એટલી જ છે, માત્ર ને માત્ર પાણી અમને પૂરતા સમયમાં પૂરતું દરેકને નાગરિકને મળતું હોય એટલું આપે. અમે વેરો એટલો ભરીએ, એને બીજા એટલો વેરો ભરે. અમારી પાસેથી તો કોઈ ઓછો નથી લેતા, બીજા પાસેથી જાજો નથી લેતા, તો અમને શું કરવાને નહીં?
આમાં એનું કંઈક કારણ તો હશે ને? અમને આ આવડા હેરાન કરવા માંગે છે એનું કારણ શું છે?
પ્રશ્નો છે. મોરબીમાં અત્યારે હાલ ડિમોલિશનની કામગીરી પણ ચાલી રહી છે, તે પણ ખૂબ જ સારી બાબત છે, પરંતુ જે મુખ્ય પ્રશ્નો છે, પાયાની જે જરૂરિયાત કહી શકાય તેવા જે પાણીના આવા પ્રશ્નો છે, ઘણા સમયથી લોકો પરેશાન છે, ત્યારે તંત્ર દ્વારા આ લોકોના પ્રશ્નો વિશે પણ ધ્યાન આપવું જોઈએ. આપણી સાથે
છે એ અનશન ઉપર બેઠા છે. આ બધા બહેનો છે એ બહાર નીકળી અને પોતાની લડાઈ લડી રહ્યા છે. તો તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં નિંભર તંત્ર જે ધ્યાન આપતું નથી, તો અમારી
પાલિકાએ જઈ અને તમામ જે લોકો છે તે ત્યાં પણ આંદોલનને વેગવંતુ બનાવશે.